આજે તમારા માટે 5થી 7 એક સાથે સ્વિફ્ટ લઈને આવી ગયો છું. તમે જોઈ શકો છો, દરેક મળી જાય છે તમને. પેટ્રોલ પ્લસ સીએનજી જોશો તો પેટ્રોલ પ્લસ સીએનજી મળશે, ડીઝલ મળશે, ઓટોમેટિક મળશે, દરેક કાર મળશે તમને. અને વારસી ઓટો કન્સલ્ટ આણંદની અંદર તમને વિશ્વાસપાત્ર ગાડી મળશે, કંપની રેકોર્ડમાં મળશે, નોન એક્સિડન્ટ મળશે, ગેરેન્ટેડ કાર મળશે તમને. કંઈ પણ કમ્પ્લેન તમે ગાડી લીધા પછી પણ આવશો લઈને તો તૈયારી તમને એનું નિવારણ કરીને આપશે આણંદની અંદર. એ એમની ખાસિયત છે. સારી ગાડી રાખે છે, મોંઘી રાખે છે થોડી, પણ વસ્તુ તમને સારી મળશે અહીંયા ગાડી. દરેક સ્વિફ્ટ તમે જોઈ શકો છો. આગળ અલ્ટ્રોસ પણ છે, સારી એવી કન્ડિશનમાં, પેટ્રોલમાં છે, રેડ કલરની અંદર. તો વિક્કીભાઈ, આની શું ડિટેલ્સ?
2020ની છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, પ્યોર પેટ્રોલ છે. આની આસ્કિંગ છે 5,75,000 રૂપિયા.
5,75,000માં મિત્રો તમને મળી જશે અને આ કારમાં સારી એવી લોન પણ થઈ જશે. તમારો પ્રોફાઇલ અને તમારો સિબિલ સ્કોર સારો હશે તો વારસી ઓટો કન્સલ્ટ આણંદની અંદર. એડ્રેસની વાત કહું તો મિત્રો, જીઓ પેટ્રોલ પંપની સામે 100 ફૂટના રોડ ઉપર આવેલું છે. આ તમે જોઈ શકો છો, ન્યૂ શેપની અંદર છે સ્વિફ્ટ, પ્યોર પેટ્રોલ ગાડી રહેવાની છે. આની શું ડિટેલ્સ?
2020ની છે, ફર્સ્ટ ઓનર કાર છે, પ્યોર પેટ્રોલ છે, માત્ર 54,000 કિલોમીટર ચાલી છે. આની આસ્કિંગ છે 5,75,000 રૂપિયા.
5,75,000 રૂપિયા. અને વિક્કીભાઈ આપણા ફોલોઅર્સને સારું એવું ડિસ્કાઉન્ટ તો કરીને આપે જ છે દર વખત. આમાં પણ તમને એનાથી સારું ડિસ્કાઉન્ટ કરશે, કેમ કે શ્રાવણ મહિનો અને રક્ષાબંધન આવી રહી છે એટલા માટે. આગળ જોઈએ તો બીજી પ્યોર પેટ્રોલ છે સ્વિફ્ટ. આની શું ડિટેલ્સ છે?
2020ની છે, ફર્સ્ટ ઓનર કાર છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે, ઓટોમેટિક કાર છે. 6,35,000 આસ્કિંગ છે. આ ગાડીની અંદર 1 લાખનું એક્સ્ટ્રા લોડિંગ નાખેલું છે.
કેટલું ડાઉન પેમેન્ટ આવશે આમાં?
આમાં આવશે માત્ર 50,000થી 1 લાખની વચ્ચે ડાઉન પેમેન્ટ આવશે.
50,000થી 1 લાખ રૂપિયાની વચ્ચે ડાઉન પેમેન્ટ. ઓટોમેટિક કાર, સારી એવી કાર તમને મળી જવાની છે. વ્હાઇટ કલરની અંદર પ્યોર પેટ્રોલ બીજી સ્વિફ્ટ લઈને આવી ગયો. આની શું ડિટેલ્સ છે?
2020ની છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ સાથે છે, માત્ર 6 લાખ રૂપિયા પ્રાઇસ છે. વીઆઈપી નંબર સાથે આ ગાડી મળશે તમને.
વીઆઈપી નંબર સાથે મિત્રો, 6 લાખમાં તમને મળી જવાની છે 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટની અંદર અને ગેરેન્ટેડ ગાડી મળવાની છે. વિશ્વાસ પાત્ર દરેક કાર તમને મળવાની છે વિક્કીભાઈને ત્યાં. આની શું ડિટેલ્સ છે?
2017ની છે, ફર્સ્ટ ઓનર છે, વીએક્સઆઈ છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે છે. આની આસ્કિંગ છે 5,50,000 રૂપિયા.
ઓલ્ડ શેપમાં સ્વિફ્ટ, 5 લાખ ને 50 કે 75?
5,50,000 રૂપિયા.
5,50,000માં તમને મળી જશે અને ડિસ્કાઉન્ટ તો તમને કરીને આપશે જ. આગળ જોઈએ તો વ્હાઇટ કલરમાં છે, જીજે 23ના પાર્સિંગમાં બીજી ડીઝલ કાર છે, સારી એવી કન્ડિશનમાં. આની શું ડિટેલ્સ?
2013ની છે, ફર્સ્ટ ઓનર છે, વીડીઆઈ વર્ઝન છે, ડીઝલ કાર છે. આની આસ્કિંગ છે 4,25,000 રૂપિયા.
4,25,000 રૂપિયા. વારસી ઓટો કન્સલ્ટ આણંદની અંદર 100 ફૂટના રોડ ઉપર જીઓ પેટ્રોલ પંપની સામે ગુજરાતમાં આવેલું છે. દરેક કાર ઉપર તમારી લોન પણ થઈ જવાની છે, ડિસ્કાઉન્ટ પણ સારું એવું મળી જવાનું છે. તમારે આધાર કાર્ડ અને પાન કાર્ડ લઈને આવવાનું છે. વિક્કીભાઈનો નંબર નીચે મેન્શન કરેલો છે. એ નંબર ઉપર તમે ખાલી હાઈ લખીને મોકલશો એટલે તમને દરેક કારનું કેટલોગ પણ મળી જવાનું છે મિત્રો. તો કરો કોન્ટેક્ટ અને લઈ જાઓ. સારી પ્રીમિયમ કાર અને વિશ્વાસપાત્ર કાર મળશે તમને.